આગામી દિવસોમાં આવતા નાતાલ, ક્રિસમસ તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશનના વાહન પાર્કિંગમાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડા નાઓના વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના પોલીસ અધિકારી, કર્મચારી બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ સાથે રાખીને વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલ નાની મોટી દુકાનો, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા અને આજુબાજુમાં પાર્ક કરેલ વાહનોની તથા બસ સ્ટેશનના બેઝમેન્ટ પાર્કિંગની સાથોસાથ જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટા પ્રમાણમાં આવતા લોકો સરસામાન સાથે મુસાફરી કરતા હોય છે, જેથી અણબનાવ બનવાની શક્યતા વધી જાય છે અને બસ સ્ટેશન ખાતે પાર્ક કરેલ મોટરસાયકલ, ફોર વ્હીલર ઉપર સાવચેતીપૂર્વક અસરકારક ચેકિંગ કરેલ અને બસ સ્ટેશનના પ્રવેશદ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી કે ગુનાહિત ગતિવિધિ જોવા મળેલ નથી. આગામી નાતાલ તહેવારના દિવસોને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં વધુ ઉત્સાહથી ઉજવતા આ તહેવારને માણવા સારું બહારના શહેરો અને ગામથી આવતા નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈને વડોદરા શહેર એસઓજી દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા, સુરક્ષા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે. સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર વડોદરા શહેર SOG police, dog squad, bomb squad અને ક્વિક રિસ્પોન્સ ટીમ.